કુકરમાં પરફેક્ટ માપ સાથે જાળીદાર અને પોચા ખમણ બનાવવા માટે એક બાઉલમાં 1 કપ ચણાનો લોટ લેશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન ખાંડ, ચપટી હળદર પાવડર, ચપટી જેટલી હિંગ, આદુ મરચાં, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દેશું. થોડું થોડું કરી અડધા કપ જેટલું પાણી ઉમેરી બેટર બનાવી લેશું. 10 મિનિટ રેસ્ટ આપી દેશું. 10 મિનિટ પછી બેટરને એકવાર મિક્સ કરી એક પેકેટ ઈનો ઉમેરી દેશું. બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેલ લગાવેલી થાળીમાં ટ્રાન્સફર કરી દઈએ. કુકરમાં પાણી ગરમ કરી લેશું. નીચે આ રીતે કાંઠો રાખી થાળી રાખી દેશું. ઢાંકણ બંધ કરી સીટી કાઢી લેશું અને 15 મિનિટ ખમણને સ્ટીમ થવા દેશું. 15 મિનિટમાં ખમણ સ્ટીમ થઈ ગયા છે, થોડા ઠંડા થવા દેશું. વઘાર કરવા માટે 1 ટેબલ સ્પૂન ગરમ તેલમાં રાઈ, મરચાંની સ્લીટ્સ, મીઠા લીમડાના પાન, અડધો કપ પાણી, થોડી ખાંડ અને લીંબુનો રસ ઉમેરી દેશું. તૈયાર થયેલા વઘારને આપણે khaman dhokla પર રેડી દેશું. કુકરમાં એકદમ પરફેક્ટ ખમણ તૈયાર.